Hello YouTube family, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આનું મોઢું નથી દેખાડવું.
Welcome back our YouTube channel. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે મોટા દીદી. મોટા દીદી છે અમારા વ્લોગમાં.
હા,
સ્વાગત કરતા દીદી
તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ.
બસ.
વ્લોગમાં નહીં તો ગાઈઝ, આજે મોટા દીદી વ્લોગમાં એટલે છે કે મોટા દીદીને જોબનો ટાઈમ થઈ ગયો છે, તો અમે એને મૂકવા જઈએ છીએ અને અમારે શૂટનો ટાઈમ થઈ ગયો છે.
હા, ઈ બે એક જ છે.
તો અમે જઈએ, અમારે જવાનું તો 2 વાગે, પણ થઈ ગયા છે 3:30, કારણ કે ચોલી જોવા વાળાને એમાં આવતા હતા ને ઘરનું કામ એટલું હતું તો પછી મોડું થઈ ગયું. તમને એમ થતું છે આમ ઘરનું કામ નથી થતું, પણ નથી ખૂટતું ગાઈઝ, શું કરવું, કામ જ એટલા હોય છે, કારણ કે આ કામ કરાવવાનું નથી રહેતી એટલે.
કઈ કરવું નથી, કામ ધંધો.
હું તો કરાવવા રહું છું, કાંઈ કરતી નથી.
હા, આજ કરાયું.
મોડું જાગે છે એટલે હું ગાઈસ મોડ્યું જાગે છે.
તો ગાઈઝ આખો દિવસ કામ કરતા હોય તો મોડા તો જાગે નહીં.
એવું કઈ નથી.
એક છે ગાઈઝ કે અમે મોડા જાગીએ છીએ, પછી પણ મોડા જાગે ને,
એટલે કામ થોડુંક એમ નથી, ટાઈમે નથી, એટલે ટાઈમે કામ નતું થતું ને એટલે પછી મારું
પણ મોડા જાગીએ ને ગાઈઝ.
ખોટું બોલે છે.
બાનું ચડાઈ દે છે. એટલે પછી મારું બાનું ચડાઈ દે છે.
સવારમાં બહુ આનો ચીડિયો સ્વભાવ હોય છે, મને ગમતી જ નથી.
તારો સ્વભાવ ચડ્યો છે, તારો ગમતો જ નથી, તું
તારો જ છે, મને
આ જોબે જ્યારથી જોબે જવા માંડે ને ગાઈઝ,
ગમતી જ નથી.
એનો સ્વભાવ જ ચેન્જ થઈ ગયો.
ત્યારથી છે ને સ્વભાવ ચીડિયો થઈ ગયો છે અને ચેન્જ થઈ ગયો. બધા એમ કે મને ત્યારથી ઘરમાં બધા એમ કહેશે કે આ બદલાઈ ગઈ છે થોડીક એમ. તો તમે કમેન્ટમાં કહેજો ગાઈઝ બદલાઈ ગઈ, પણ તમને લોકમાં જોવા જ નહીં મળતી, તમને ક્યાં ખબર પડે?
હા, અરે હા, સાચી વાત છે.
અમને ખબર પડે થોડીક બદલાઈ ગયો. તો કાંઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હાય ગાઈસ, હું બદલાઈ ગઈ.
અને આપણે ઉતારી દઈએ. છોકરીઓ બહુ રસી થઈ ગઈ છે આ.
હા, વાવ, સેન્ટા સેન્ટા ક્લોઝ ફરી આગળ જાય છે. એને એ શું જોવે છે? જોઈ શકો તો સેન્ટા આવી ગયો છે. એ આજ 25 તારીખ નથી, આજ 25 તારીખ નથી.
સેન્ટા
મસ્ત છે, મસ્ત છે.
સેન્ટા અહીંયા પડતી નહીં.
ચાલ, લાઈટ આવે છે.
સેન્ટા સેન્ટા સાન્તા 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 ભાઈ.
Santa Claus.
Panipuri panipuri. Shoot પૂરો થઈ ગયું છે અને ભૂખ લાગી છે, અંધારું થઈ ગયું છે. અમે કીધું પાણીપુરી ખાઈ લઈને પછી ઘરે જઈએ, કારણ કે ઘરે હજી કાંઈ નક્કી નથી. મને થોડું કોફી પીવાનું મન થયું છે આજે,
હુઈ જા.
પણ આ પાણીપુરીની એક પ્લેટ ખાઈ લઈએ પછી ઘરે જઈને કંઈક વિચારીએ એમ, કારણ કે હવે શિયાળો આવે ને ગરમ ગરમ ખાવા પીવાનું મન થાય એમ.
હા,
પણ હવે ઘરે કઈ જમવાનું તૈયાર નથી ને ભૂખ બહુ લાગી ગઈ છે, કારણ કે બપોરના નીકળ્યા છે ઘરેથી 3, 3:30 નીકળ્યા, 3:30 4 વાગ્યા નીકળ્યા છે.
તો મસ્ત.
હવે 6:30 થઈ ગયા છે, 2-3 કલાક થઈ ગઈ, થોડી ભૂખ લાગી ગઈ છે, ખાઈ લઈએ પાણી.
હા, તો મસ્ત મસ્ત પાણીપુરી બનાવે છે આ ભાઈ. અને અમે આવી ગયા છે. પેલા રૂપાણી ગયા હતા, પછી અહીંયા આયા.
મનીષાને ફોન કરો, આવું હોય તો લઈ જઈએ, કારણ કે આટલા નજીકમાં હોય છે એને મંગળવાર છે આજે.
ના, એને મંગળવાર છે.
હા,
હા,
કેવી ચા મનતા? કડક મસાલેદાર ચા. અરે ટમેટા હું કામ લાવી તું? આચો ટમેટા લઈને આવી.
કે કેટલી ક્યુટ છે એના મીંડલા તો જો બે.
ઘણી બ્લોગ આવે.
આધું તો ટમેટા દહીં નહોતી કે 2 દિવસ પહેલા?
ચા પીસ હે?
ચા પીવાની છે તારા તું?
ચા પીસ આજુ તો મહિમા પીસ.
તો ગાઈસ, ઈ આ આરાધ્યા છે ને, ઈ મહિમાની બેન છે અને ઈ છે ને ટમેટા દેવા આવી છે.
મહિમા, ચા પીવાની છે?
ઈ કે હું એ મમ્મી કે લાવો હું ભરીને ટમેટા દઈ આવું. ટમેટા ઈ 2 દિવસ પહેલા દઈ ગયા, ફરીને પાછી ટમેટા દેવા આવી. એમ કેમ? હે, તને બહુ ગમે ટમેટા દેવા આવવા? એવું છે? તો રાહુલ અરે ઈ કેમ આટલું બધો ખરાબ લાગે છે?
આ મસ્ત લાગે.
રાહુલ ખરાબ લાગે, દાઢી કરી અચ્છા એટલે. તો કઈ નહીં ગાઈસ, અમે ઘરે આવતા રહ્યા છીએ અને મમ્મીને ખબર નહીં કોઈ ચા અમે ઘરે નતા કોણ બનાવી દે. અને મમ્મી જો, મમ્મી આ કેટલા છે?
બે.
બે આ હા. તો ગાઈસ, થોડાક દી આપણા ઘરે એવું જ રહેશે. હું
હું આવી ઉપર આવી, હાથમાં આવી.
તો કઈ નહીં ગાઈસ, મમ્મીને ચા પીવાની બાકી છે તો મમ્મીને ચા બનાવી દે. અમે ઘરે પહોંચી ગયા છીએ અને આ જો રમવા આવી ગયા છે. અને મમ્મી જો, મમ્મી ચશ્મા કેવા લાગે? બહુ સારા લાગે. જે દિવસે Vlog માં લઈએ ને એટલે ઈ જ કપડા પહેર્યા હોય ને એમની જૂન જૂનવાણી ટી શર્ટ.
હા, જૂનું થોડું એક જ ટી છે એના આગળ.
No guys, this is not all
હા ભાઈ,
તમે ટી શર્ટ પહેરો છો?
the t-shirt. It's not all t-shirt, but comfortable t-shirt.
તમને જ કે છે પડી જવાના છે.
This t-shirt is very comfortable એમ બોલ.
એટલે મોટી આવી ગઈ હો, ઝૂમ કર્યું તો મોટી થઈ ગઈ.
Yeah.
ચણિયા ચોલી નો ઢેર છે.
હલવો તો બનાવી ગાઈસ, 2 કલાકની મહેનત થી હલવો બનાવ્યો છે અને ઈ એને માટે બનાવે છે. અને મંગળવાર છે ને એટલે પણ હલવો બનાવવો બહુ મોડો થઈ
દીદી આમાં ન ખવાય.
એવું કઈ બનાવાય નહીં.
તો તારો ફોન બંધ કરે, એમાં Vlog ચાલુ છે. હલવો લેતે આયા. દાઢી કરાવીશ ને મને સારો લાગે.
Wow, મસ્ત.
હું જો દેખાડું, આ એક એક માન નથી ખાવો તો જોઈ શકો છો.
કરેલું છે શાક બસ.
નથી કરો, ગરમ પાણી કરો, નકર શીપડા વળી ગયા છે.
નથી બસ ખરો મરી જાય તાર કાંઈ નહીં સવાલ.
કઈ ન સમજાવો.
બે મારા દીકરો ભાઈજા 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 ભાઈજા.
Sorry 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 sorry.
Sorry sorry sorry.
Sorry નહીં, તમે કઈ ક્યાં જાવ? તમારી હાટુ હું કેમ નો રાયડું પાડું કે આંખ સાફ કરી નાખો.
હા હા કરું છું.
ના
Mummy રોવા માંડ્યા.
નો આવું એટલે નતા આવું. તમને ખબર ને મારો વાટ કોઈ સેવા છે.
ખોટું ખોટું કે છે.
અરે મમ્મી રોવા માંડ્યા.
આ જોઈ અમને તો હસી આવે છે.
હાલો મને ખીજાય તો નથી ભલે તમે જો આમ
મેં તો શરૂ કરી દીધું પાછો.
પછી રાહુલ ખીજાણો કે હવે આજ પછી તમને નહીં કઈ કહું એમ તે મમ્મી રોવા માંડ્યા કે સોરી સોરી સોરી.
કાંઈ નહીં.
કઈ નહીં, હજી એમ કે કઈ નહીં હો. હા જો હજી ખાય જ છે.
મમ્મી રોવે ને તો આપણને થોડુંક દુખાય થાય ને દાંતે.
દાંતે આવે.
ચશ્મા છે જોઈજે.
આ અવાજ આવ્યો
તોડી નહીં નાખતો. હા,
ના નથી
ટકશાનો.
ટક છે નો ટક.
ક્યાં છે?
ભાઈ મને ખબર નથી રહી.
કાંઈ નહીં, મમ્મી રહી ગયા છે ને.
હા, તો આઈસો સાફ કરી નાખવી આપણે.
ખબર નથી લાગે.
એક
એક બે બસ.
હવે મને લાગે આ જમણી આંખમાં હવે ફેર પડી ગયો છે ને મમ્મી.
હા, ઓલું હોય ને આંખમાં કપડ હોય ને બધું
હવે સારું દેખાય.
હાલે દેખતા.
એ દેખાય આમ.
5 મિનિટ લાગશે.
જે હોય એની દવા આપવાની તે એ તો ખાલી કીકી મેં
રોવડાય ને ટીપા પડે.
એ ભલો બહુ એને આદત છે રોવા લાગે.
રાહુલ અમને વધારે હાલો છે ને એટલે વધારે હૈયું.
તમે બોલાવશો, મેં તો તમને હારા હાટું કીધું, તમે એવું બોલ્યું.
હા હા, તું હા
મેં તો હારા હાટે કીધું તો સાફ કરી દેતા કે ના ના, મારે સાફ ના રાખવું.
બસ લો કરો, બસ કરો, બસ કરો.
એટલે
બોલવા નથી ભાન, આમ બોલાય ન બોલાય, આમ કહેવાય ન કહેવાય, જે નથી વાત.
તે પરથી બંધ
કારણ કે ગાઈસ આજનો Vlog કરી દે પૂરો, કારણ કે હજી તો આ લોકોનું હજી હુસેન ત્યાં સુધી ચાલુ જ રહેશે.
થતી લાગે.
રાહુલ Vlog પૂરો કરી દેશે આજનો.
તો આવજો, ગુડ નાઇટ.
ક્યાં આવજો?
રાહુલ આ બહુ બહુ ડાબી સાઈડમાં
મળીએ નવા વ્લોગમાં. રાધે રાધે.
મળીએ નવા બ્લોગમાં. રાધે રાધે, મહાદેવ, ગુડ નાઇટ, શુભ રાત્રિ.
મહાદેવ મહાદેવ, શુભરાત્રિ.
પણ આ
The next day.
મારા પડી ગયા. હા, કેટલાક પાડ દેવા.
હટ
હવે આ એક ડાબી સાઈડ.
થઈ જાવ ને એટલે
આખો દિવસ આ ટીપા સેશન જ હાલે કા? કેટલું યાદ રાખવું પડે?
આળા છોડે તમે આટલી ચાર ચાર.
એટલે પણ મારા હાથ ન ફટાડો ન તમારી એકની નો સાથે.
ઓહો, હા તો જાય આમ કરી
કેવું છે તો
ના, હાથ ન પણ ના પાડી છે નસ બે ને.
કરતી હોય.
નસ બેન હો, દયા આવી, દયા નસ બેન.
ના બે દયા આવી એની બેન થઈ ગઈ.
તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome back our YouTube channel. તો કેમ છો બધા? મજામાં જશો ગાઈસ? અમે પણ મજામાં છીએ. તો લોકની શરૂઆત થઈ ગઈ છે ગાઈસ, તમને વોચમાં દેખાઈ ગયું છે કેટલા વાગ્યા એમ. 5 વાગી ગયા છે.
પાંચ. અને આ મેં કોફી બનાવી દીધી પરીને.
વાહ, તો એ કોફી બનાવી દીધી તો હારું, તને કેમેરો થોડોક સાફ કરવો પડશે બેન. પણ હવે બોલ, હું કહેતી હતી?
આ કરશું તે કરશું એમ કરવા કરવામાં 2025 આવી ગયું.
એવું છે એમ ને? જે આવી ગઈ 2025, પણ મારી કોફી રેડી થઈ ગઈ છે ગાઈઝ, અને મારી સિરિયલ આજની બાકી છે.
મારો ફોન
હા, આજનો એક એપિસોડ બાકી છે. મતલબ જ્યારે ટાઈમ મળે ત્યારે હું જોઈ લઉં. અત્યારે હાલમાં કન્ટિન્યુ કરું છું એ રિશ્તા ક્યાં કહેલાતા હે સિરિયલ જોઉં છું. અને અત્યારે નેટફ્લિક્સનું ઓલું તો પૂરું થઈ ગયું છે સબસ્ક્રિપ્શન, એટલે એ નથી જોતી. અત્યારે એમએક્સ પ્લેયરમાં એક સિરીઝ ચાલુ છે. મતલબ કે જ્યારે ટાઈમ મળે રાત્રે સુતી વખતે ત્યારે એક દોઢ એપિસોડ, બે એપિસોડ, ક્યારેક તો 3 એપિસોડ જોવાય છે અને ક્યારેક એક એપિસોડ ન જોવાય. એ અત્યારે હું જોઉં છું. અને સવારે વહેલા મોડા ઉઠીએ છીએ અને આખો દિવસ પછી કામ હાલે છે. શું કેવું? અત્યારે વનિતા એક સ્ક્રિપ્ટ તૈયાર કરે છે. મનીષા એક સ્ક્રિપ્ટ બોલીને જોબે વહી ગઈ છે. અને રાહુલનો ફોન આવ્યો કે હું મોલે છું, તમારે આવવું હોય તો આવો. આજે 25 ડિસેમ્બર છે, તો કંઈક કાર્યક્રમ હોય ક્રિસમસનો ક્યારેક તો રહેશું. બાકી અલ્પેશભાઈ ને એની વાઈફ આવ્યા છે. અલ્પેશભાઈ તો અહીંયા જ રહેશે, પણ એની વાઈફ આવ્યા છે, એ બીજે જોબ કરે છે, ત્યાંથી અહીંયા આવ્યા છે, તો એ ઘરે આવવાના છે. પણ થોડીક વાર અમે ડાયરેક્ટ પેલા બહાર ભેગા થઈએ ને પછી ઘરે આવશું. અને હું કોફી પી લઉં, સિરિયલ થોડીક જોઈ નાખું અને વનિતાની સ્ક્રિપ્ટ તૈયાર કરી નાખે અને તૈયાર થઈ જાય, હું તૈયાર થઈ જાય, પછી આપણે બહાર જઈએ.
કેટલું એક શ્વાસમાં બોલી ગઈ?
કેટલું ભલી કટ ઘંટે લાગે.
મારો અવાજ થોડોક ઝીણો છે પણ ગાઈઝ હું એક શ્વાસમાં ઘણું બધું બોલી જાઉં.
હું કાપી નાખી.
અવાજ થોડોક મારો વાગતો હશે કાનમાં, હું કેવું?
બહુ વાગે છે.
હાસો વાગે છે?
હા.
ભલ વાગે તોય ઝેરવાનો જ છે.
વીક ને
તમારી કોફી ગાઈઝ તૈયાર છે, પણ પીવાનો ધુમાડા તો નીકળે છે. પણ હું ક્યારે ક્યારે પીવું ક્યારે પીવું કરીને કેટલી વાર લગાડી દીધી, પણ હવે પી લઉં. સ્ક્રિપ્ટ હવે આમને હાથે તૈયાર કરી છે, મેડમે કેવી તૈયાર કરી ખબર નહીં.
પોતા હાર લેવાનો હતો કે
ઘણું ઘણું એમ ને એટલે હાર શું લાગે તને બનાવવાનો ટાઈમ મળશે?
લેવો છે તો લેતી આવ.
લેતી જા. તો ગાઈઝ અમે તૈયાર થઈ ગયા છીએ. બે ચોટલા મને વનિતા લઈ દીધા છે ને વાળ જો મારા કેટલા પાતળા થઈ ગયા વનિતા. હા, વાળ અત્યારે બહુ આમ શું કહેવાય ડેમેજ થઈ ગયા છે ને ખરે છે. તો વાળ હવે હમણાં થોડોક શિયાળો છે એટલે તો મતલબ છૂટા રાખવાનું થોડુંક ઓછું એમ. આમ થાય પાછા લોંગ હેર છે, અત્યારે મેં કપાવી નાખ્યા છે ને, અત્યારે બહુ લોંગ હેર હતા. ઘરમાં સૌથી વધારે લોંગ હેર મારે ને વનિતાની બેન જ છે. હું મનીષાને આમ થાય શોર્ટ હેર ગમે એટલે. રાહુલ ને ઈ મોલ બાજુ છે, ઈ ને અલ્પેશભાઈ ને વાઈફ ને બધા એ કે અમે બધા બેઠા છીએ. એમાં દર વખતે ત્યાં જે ઓલો કાર્યક્રમ હોય છે ને કંઈક હોય છે એ 25 ડિસેમ્બરે, એ આ વખતે નથી, પણ તોય તે આપણે ત્યાં જઈએ છીએ. રાહુલ કે આવો એમ થોડી વાર બેઠીએ એમ, પછી ત્યાંથી પાછા ઘરે આવતા રહેશું ને પછી રસોઈને એવું બનાવશું. પણ અમારે રીલ્સ બનાવવાનો વિચાર છે, શૂટ કરવાનો, કદાચ ટાઈમ મળે તો. એટલે વનિતા એની વસ્તુ લેવા ગઈ છે, ટાઈમ મળે તો, નહીતર પછી કાલે એમ. તો એ લેવા તો ગઈ છે અને મારી વસ્તુ બધી તૈયાર કરી નાખી છે. અને ઘર જો બધું ચકાચક કરી નાખ્યું છે. હાલ જલ્દી
હા, મસ્ત. અલા પણ કેટલા બધા બલૂન છે.
લેવા હોય તો આવશે, હું આખી ગાડી હાંકવાની છે.
વાહ વાહ, આયા ખરા હો. મસ્ત બલૂન આયા છે Bhavnagar માં.
તો ભાભી ને આવી ગયા છે ભરૂચથી.
ઓ my God. અને
અલ્પેશભાઈ બે તિબેટિયનમાં જઈને આવી ગયા હતા. અમે મેગી ખાઈને બેઠા છીએ ત્યાં. હવે આ બે ફરફરી આયા હે.
આવીને ઘરેથી કોફી પીને આવીને અહીંયા આવીને કોફી પીવું પાછી. અને
આ ખાય છે ચોકલેટી મસ્કાબન. અને આ જે ખુશી છે આ ભાઈને છે, બધી ખુશી. આજ આનાથી ખુશ કોઈ નહીં હોય. આપણને આ જોઈ ગયો એને મજા આવી ગઈ છે. બધા ચા નાસ્તો કર્યા રાખશું, મસ્કા બને. તો Vlog માં બન્યા રહેજો.
આ લોકોનો ટાઈમ પાસ તો જોવો હદ છે.
સેલ તો પેલી તારીખે શરૂ થવાનો, પણ આપણે અત્યારે જઈને એમાં બહાર બેઠા હતા ને તો ભાભીને કીધું ચાલો ને અમે જોઈ કેવી વસ્તુ આવે ગમે તો લેજો, જોઈને આવતા રહીએ એમ.
હા, સાચી વાત છે.
હા, તને બહુ નથી જોવા દે.
હું ખાલી જવા દે ને, કઈ ખર્ચો નહીં કરાવું. તમે જોઈ શકો છો, સેલ આવવાની છે 1 તારીખે, અત્યારથી જોવા મળે.
હે?
જેક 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 આરે મસ્તી કરે છે બધા.
ઈ આરામ કરે છે બિચારાને, આરામ કરવા દે.
હા, અને કેવો આરામ કરે છે શાંતિથી.
બધા એને જોવે છે ને એને આરામ.
હા, આ બાજુ જો આખી ગેંગ બેઠી છે, એમના બેઠા છે કે રાહુલભાઈ ક્યાં ગયા? શું કરે છે? બોલ કઈ મંગો થઈ ગયો. બોલ કઈ. હું બોલો? સુડિયાન સામે બેઠા છે ફરીને, ફરીને ડોગ ગમે છે એટલે એને બહુ ગમે હો.
મને બહુ ગમે ડોગ.
Vlog તો લેવો જ પડે ને, તમે ભલે ન આવો.
ભાભી આવ્યા છે ઘરે. તમે આવો તો તમને ક્યાં કોઈ દે વ્લોગમાં લઈ?
એ રવિભાઈ મોટા હંતા જતા પેલા તો નહીં.
ના, હું કોઈ ખોટું વ્લોગમાં લઈ ક્યાં કરી લઈ. ભાભી બી આવ્યા છે ને જાય છે. પકડાવો.
લો પકડાવો છો.
પકડાયું મેં. એ આપણે તો છે નહીં તો.
તમે એમ ના માલો એમ.
હા, કઈ નહીં, જમી લીધું. રાહુલે બહાર જવાનું હતું તો એ વહી ગયો છે. ભાભી ને અલ્પેશભાઈ ઊંઘ આવે છે તો જાય છે.
હા,
કાલે મળશે પાછા, કાલે આવજો હો ભાભી.